લઈ લો ભાઈ, લઈ લો, ગાય ગા લઈ લો, રૂપિયા લઈ લો. રૂપિયા તો હારા હારા ગોટે ચડાવી દે. આમાં એવી તાકાત છે, ઘણા ભાષાઓ ફરી જાય. ઘડીક પેલા કહેતો હોય આમ કરી નાખું તેમ કરી નાખું, આમ જરીક આમ કરીને આમ કરીને આમ કર, ખબર નહીં ત્યાં તો આખું ના ના એ બરોબર, આમ એ બધું રેડી જ હતું, હું તો આમ કહેતો હતો, લે તરત બધું ફરી જાય. આના ઘણા બધા નામ છે, એનું એક નામ મને બહુ ગમે, એક નામ મને દોલત. આના આના ઘણા નામ છે દાદા, એક આનું નામ છે દોલત. બે વારા લત મારે, એક ઓસિંતાનો આવી જાય ત્યારે ને એક ઓસિંતાનો જાય ત્યારે. સંસ્કાર હોય તો કાંઈ ફેર ન પડે, સંસ્કારી પરિવારને કાંઈ ફેર ન પડે. બાકી ઓસિંતાનો આવી જાય ને તો પાછળથી લત મારે વાહામાં, તો છાતી કાઢીને ફરતો હોય, આપણે સમાજની ગામની કાંઈ જરૂર નથી, ગોટો વળી જાય, હું જરૂર નથી. આવી જાય ને એટલે મંડે આવી બધું ફરી જાય. અને જ્યારે વહી જાય ને ઓસિંતાની, તો અહીંયા આગળથી લત મારે છાતીમાં, તો વાંકો વળી ગયો હોય. અમારે એક દી રૂપિયાની પેટીયું ભરાતી, તેથી કોઈને હક નહોત લેવા દીધો. હવે બે સાનો મનો. આ પણ સંસ્કારી પરિવારને કાંઈ ફેર ન પડે, એટલે આનું નામ દોલત. બીજા ઘણા બધા નામ છે. હા, એટલે લઈ લ્યો, થોડા થોડા રેવા દેજો, રૂડું રૂડું લાગે. અમારે શું છે, અમારે લેવાના ન હોય, આ અમારે આ ઉડતા હોય ને, પણ છતાંય આમ પડ્યા હોય તોય મજા આવે. બોલો, કેટલા કેટલા ગુજરાતી ડાયરા તમે જુઓ, તમારા પ્રેમની તાકાત. આ બધા ડાયરા કલાકારો હિન્દી ન્યૂઝમાં આજ તક સુધી વિડિયા કાઢજો, ગુજરાતી ડાયરાના ગોળ થયેલા રૂપિયા આવશે. દેખીએ ये ગુજરાત में કેસે નોટો ઉડ રહી હે. મને કે એક જણો કહેતો હતો, તમારા ઉપર આટલા બધા ઉડે એ હું ઈ સાચા હોય કે ડુપ્લિકેટ? મેં કીધું તારા કુળ સિવાય બધું ઓરિજિનલ છે, પૂછતો નહીં. ઊંધું સાઈન પૂછતા હોય એટલે ઘણા પ્રશ્નો બહુ એવા કરે. એક જણો મને કે ગઢવી આ કૃષ્ણ રામ ને આ માતાજી ને શિવ ને કૃષ્ણ મહાકાળી ને અંબેમાન, મને કે આ બધું હશે? કેવી ખીજ ચડે. એ કે આ બધું હશે. મેં કીધું તારું નામ શું? મને કે મારું નામ આ, અહીંયા નામ નથી દેતો, મારું નામ આ. મેં કીધું તાર પપ્પા નામ તો કે આ. મેં કીધું એના પપ્પા નામ તો કે આ, એના પપ્પા નામ તો કે આ. મેં કીધું આ બધા હશે? મને કે ઈ તો હોય. મેં કીધું આ હોય. આવા પ્રશ્નો કોઈ દી કરતો નહીં ભલા માણસ. પણ ખેર મારે જે આપણે કેવું છે, સાહિત્યની આ ભૂમિ છે ભુજંગી છંદ. છંદના શબ્દોનો તો અર્થ હોય, પણ છંદનું બંધારણ જે છે એનો અર્થ. ભુજંગ એટલે નાગ, તો ભુજંગી છંદ તો કે નમો વાજ ભૂતાજ થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રયાનમ ત્રિયમ નેત્ર જ્વાલા જલમ ચંદ બાલમ. જો નાગ વયો આવતો એવું લાગે તમને, હાલે એમ જ પાછું. આ છંદનું નામ છે ભુજંગી, એટલે એટલે એ હાલે એમ. પછી પથ્થરી છંદ છે, પાઘડી જેવો, તો એ પાઘડી બંધાતી હોય એમ બોલાય, તમને લાગે કે આટાની જેમ. અડ પડે ઝીંક માચિંગ ચૂક કટ જાત શીશ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફાય ફરા ફાર હટ જાત કંઈક કાયર હજાર કુદંત શીશ પડતે કબંધ ધડ ધડ ખેત મચવાય દંત. કેવો જે છંદ હોય એનો અર્થ ઈ પ્રમાણે આયલો જાય પાછો. એવા ખેર વધારે નથી મારે આમાં ઊંડું બહુ જાવું, આ તો થોડું ડાયરો એવો છે, ચલાળામાં આવ્યો છું એટલા માટે આ કહું છું. એટલે કહેવાનો અર્થ આ આપણી મજા છે. એટલે બાઈ આવી એ સંકટા પાડે તારવા ચારણા ભેડો નામરા બામણા લીયા વધારણી નૂર તત તારણી પતારે મૈયા સુધારણી કવે સારા હિંગળા રાજ માતા હાજર હાજર. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा, जय हो, जय हो। हाँ दीदी बहन, मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। હવે રામ આએંગે આ શબ્દ છે એટલે માટે રામ આવ્યો કોને કહેવાય? ટાણે જે ઓચિંતાનો કોક નિર્ણય એવું એવું આવે વાત કહેવાય, તાત્કાલિક કોણ નિર્ણય લે, એમાં જે નિર્ણય લઈ લે ને એને રામ આવ્યો કહેવાય. ઓચિંતાનો જે નિર્ણય કોઈ નો લઈ શકતો ને વચમાં આવીને કોઈ માણસ ખરે ટાણે કઈ કે આ બધા રેપર છે. હમણાં ઓલું ધુરંધર ફિલ્મ આવ્યું ને એમાં એક ગીત આવ્યું તો બધા કોકો ઘણા આવે ને કોમેડી કરવા વાળા ઘણા, મને હમણાં કોઈક વિડીયો દેખાયું કે કલાકારો એ કે કોઈ પણ ગીત આવે ને અરે ફિલ્મ આવે ને તો કે એની કોપી કરતા હોય ને એ કે આની કરો લ્યો એમ, એમાં કંઈક આ સો પાંચ સો એમ કરીને ગીત આવે છે, બધા રાખે છે સ્ટેટસમાં ધુરંધરમાં. ગીત સારું, આપણે કોઈને હું કામ નકારી, પણ એવું કંઈક ગીત રેપર આવે છે, રેપ કાંઈ સમજાય નહીં એવું. એટલે એ એમ કે છે ઘણા કોક બધા કલાકારોની વતી હું કહી દઉં કે ભાઈ ગુજરાતી કલાકારો જે ફિલ્મ આવે તો એકાદી કડી તો એની બોલે જ કે લ્યો આનું બોલી સમજાવો તો ખબર પડે. તો એને મારે કેવું છે કે એને બોલી સમજાવે કે જે હોય, પણ પેલા તમારા એને કયો કે અમારું આ બોલી બતાવે. ગાઢા હુગળે હઠીલા જોધ ભૈરાડી નિશાન ગાજે ટાક ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટા દીખ ગને પ્રકૃતિ ઝડપે ચંડી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિ માથ. આ બધું અમારું ચારણી સાહિત્ય છે, ભલે ને અરબમાં બોલતા હોય ગમે ત્યાં. ઈ કયો છંદ નું કેટલું બંધારણ ઈ ઈ બોલ્યો, ઈ શબ્દો આપણને ભાષા બીજીમાં લખાણું એટલે ન સમજાય, પણ ઈ કયા બંધારણનો છંદ છે ઈ મને કોઈ આવીને બે કોઈ વિદ્વાન ગમે એને જવાબ દેવા તૈયાર નથી, અમે નવરાય નથી, પણ કોઈ વિદ્વાન હોય સમજદાર ઈ આવીને એમ કે ઓલા ફિલ્મમાં છે તો ઈ કયો છંદ છે ઈ બંધારણ સાથે હું કહી દઉં કે આ જાતનો છંદ છે. પછી ભાષા બીજીમાં હોય તો ન સમજાય ને એમ, પણ આપણું કઈ જેવું તેવું નથી, આ આપણું રેપર છે. ગઢવી સાહેબ તમે વિચાર તો કરો, હા હા આમ ખબર જ પડે સાહેબ. બાબા વાળાનો ઘોડો નીકળે, જોગીદાસ કુમારનો ઘોડો નીકળે, મહારાણા પ્રતાપ શિવાજીનો ઘોડો નીકળે અને ડાબલા વાગે. આનંદભાઈ કેવા વાગે મયુર બાપુ, ખબર પડી જાય. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી પાગા ભૂકાણા કી ગાજ ગને તોપકા ગેણા કે તરી પાગા હાથ જાય જાતો રીજા રાગા રવે રાજા હારા અબે રાગ રૂમા ધુમા ઠુમા ઠુમા ધમા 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 ધમા.
ધમા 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 ધમા. આહા આહા આહા. આહો આહો. ચડંગ સાટી વાદળા કાળા તો બળા ગંબારે ચોકે દાસ વતે રાતી માથે ઉતર્યા દરાર તા તો તિંગોરા મોરલા માથે વાહારી મંડાણી જાડી એક તારા મેઘ રાજા મંડાણા ગંબાર તા તો પ્રકંડે રંગ બાળા પડ તાળા પાણી વાળા ખાતી ગુંટ વાળા કાળા મંડાણા હિલોળ તા તો મેઘા વાળા થીકા કાળા નદી નાળા ફાડી નાખી નાળા માથે જાળા જાળા ફેલી આળા માથે જાળા જાળા ફેલી અંગ તોડતા તો હાથા વાળા માહે પાળા સરીતા જોર મહાલ પાણી વાળા ખાડા ખારા એક તારા પાણી મેં લોટરા કુકુવા દાણા ગીચડા તે કોળા રાતે હાકરા મંડપે હારી તાકરા. આહા, શું આપણા છંદોની મજા છે. એક એક છંદો અર્થ સવાય નું હોય. આપણે છંદનું શબ્દોમાં તો અર્થ હોય જ. આપણે ચલાળાની ભૂમિ એટલે કાનજી બાપાની ચેતના રાજુ અહીંયા રાજી થાય એટલા માટે હું કહું છું ગુણભાઈ, છંદના શબ્દોના તો અર્થ હોય, પણ છંદનું બંધારણનું નામ જે હોય માહિર બાપુ આપને તો ખબર હોય, એના અર્થ. ભુજંગી છંદ શરૂઆતમાં મેં સ્તુતિ કરી. ભુજંગ એટલે નાગ. હવે એ ભુજંગી છંદ એટલે નાગ. નાગ તો એ છંદ હાલે પાછો નાગની જેમ. થોડુંક આ પછી મારે ગીતો અને વાતો તરફ જવું, પણ આ ડાયરો એવો છે એટલા માટે.